હા ઘોડી, હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે ગુરુ પૂર્ણિમાની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણા ગુરુને આપણે આશીર્વાદ લેવા માટે પણ જવાના છીએ. અત્યારે માતાજી જાય છે આપણે પાટોબરા, ત્યાંથી કદમગીરી જાય છે, જ્યાં ખૂબ ખૂબ મજા આવવાની છે. તો આવી જ રીતે વ્લોગમાં કંઈક ને કંઈક નવું નવું જોતા રહેશું, કારણ કે કદમગીરી ઉપર જે સીન સિનેરી છે, જે લીલોતરી ને જે પર્વત છે, મોરારી બાપુનો આશ્રમ છે, એ બધી જગ્યા ખૂબ મજા આવે છે. તો આજે એ તમને બધું આ વ્લોગમાં બતાવવાના છીએ, ખૂબ મજા આવશે. સેમ પણ આપણી સાથે છે, તો સેમ પણ આજે મજા કરશે ફર્સ્ટ ટાઈમ, તો જોયા જ રાખજો. અત્યારે ગેસ પૂરવાનું ચાલુ છે, ગેસ પુરાઈ જાય ને આપણે નીકળશું એટલે કદમગીરી પહોંચી જશું અને કદમગીરીનું લાઈવ બધું તમને બતાડવાના છીએ, તો એ પણ તમે જોજો, ખૂબ મજા આવશે. તો ચાલો, ગેસ પુરાઈ ગયો છે, આપણે આગળ વધીએ છીએ. કદમગીરી આવી ગયા છીએ ડુંગર ઉપર, અને આપણી ગાડી તો તમને ખ્યાલ છે, ગમે ત્યાં બન્ના રાઇડર ક્લબની ગાડી તો ગમે ત્યાં ચડી જ જાય. આનો કંઈક સીન સિનેરી જ અલગ છે. આપણે અગાઉ પણ એકવાર ગાડી લઈને આવી ચૂક્યા છીએ અને વ્લોગ બનાવ્યો હતો. તમે કદાચ એ વ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો, ખૂબ મજા આવશે. આમ જુઓ, સીન સિનેરી જુઓ બધી. હા, અને ખાસ તમને અગાઉ પણ વ્લોગમાં બતાડેલ છે અને આજે પણ પાછું બતાડું છું. બાપુની કુટીર છે, કૈલાસ કુટીર, એ પણ સામે દેખાય છે. એકદમ મસ્ત લોકેશન છે. અને હજી આ બાજુ આપણે જશું, ત્યાંથી તમને હસ્તગીરી ને એ બધું પણ તમને દેખાડશું આજ વ્લોગની અંદર. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, કાંઈક ને કાંઈક સીન સિનેરી તમને બતાવતા જ રહેશું. આ છે કદમગીરીની સીન સિનેરી, ફૂલ મોજે મોજ, રોજે રોજ. આપણો એક સ્પેશિયલ ડાયલોગ છે, તમને બધાને ખ્યાલ છે. લોકેશન એક નંબર છે, જે કોઈએ જોયું ન હોય એ ચોક્કસ અહીંયા આવો. પાલીતાણા અને જેસરથી એકદમ નજીક છે, બગદાણાથી દસ કિલોમીટર છે.
પ્રકૃતિ પ્રેમી હોય એના માટે એક નંબર સ્થળ છે. આપણા બ્લોગમાં આપણે અગાઉ બતાવી ચૂક્યા છીએ, પણ ત્યારે કદાચ લીલોતરી નહોતી. તો આજે ફરીવાર આપણને મન થઈ ગયું કે ભાઈ લીલોતરી ને જે કાંઈ છે, પાણી, આકાશ, બસ એ બધું બતાડવા માટે આજ ફરીવાર આવી ગયા છે. રામ રામ. હા ઘોડી, હા. આપણે જે સિંગ વાવી નીકળી ગઈ છે અને બસ વરસાદી વાતાવરણ છે, ઝરફરાટ ઝરફરાટ આવે છે. બસ આવી જ વરસાદની મોજ લઈ છે ભાઈ.
અને આ બધો પાલો આપણે કેસરની એની માટે થઈને જ સિંગ વાવી કે જેથી કરીને ઘરનો પાલો થાય, તો વેચાતો લેવો નહીં. અગાઉ પણ આપણે બ્લોગમાં કીધું છે. અને હજી આજની તારીખમાં આપણે ઘણું બધું કામકાજ છે, તો બધું પતાવવાનું છે. તો હવે આ છે ઇન્દ્રપ્રસ્થ ફાર્મ. તમને હું ઘણી વાર કહું છું કે આપણું જે પહેલું ફાર્મ છે ઇન્દ્રપ્રસ્થ ફાર્મ, આ એ છે. અને જે નવું લીધું એનું નામ છે ગીર કેસરી ફાર્મ. એ પણ તમને મેં ઘણી વાર બતાડ્યું છે. અને જે પાણીનું પૂર આવે અને એ બધી જે જમાવટ હોય એ પણ હું તમને આ વ્લોગમાં બતાડીશ, તો એ પણ જોજો, ખૂબ મજા આવશે. અને હવે અત્યારે આપણે ગામ બાજુ જઈએ, અમરેલી સિટી બાજુ, કારણ કે અહીંયા ચક્કર મરાઈ ગયો છે. સેમ સેમ બોય સેમ પવનની મજા લઈ છે ભાઈ, જંગલ મેં મંગલ. સેમ મારું ચેમ મારું છે એમલું હાવત છે ભાઈ, મિની lion, લિટલ lion ને લિટલ lion હો. પણ શેત્રુજીમાં પૂર છે ગજબનું. આપણું ફાર્મ છે ને બાજુમાં શેત્રુજી નદી. અને આ અમારે રમેશભાઈ ને ઉમેદભાઈ બે આટા મારે છે ને મોજ કરે છે. બસ આવી જ મોજે મોજ રોજે રોજ. વાતાવરણ બહુ મસ્ત છે. કસરત કરવાની કે જીમમાં જવાની જરૂર પડતી નથી, બસ આમ જ મોજે મોજ ને કુદરતી બધું વાતાવરણ અને મજા જ આવ્યા રાખે હો ભાઈ. ગીરની મોજ, ગાંડી ગીર.
કેમ છે ઉમેદભાઈ, સીન કેમ છે?
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
કદાચ પચીસ પચાસ લાખ રૂપિયા ખર્ચો તો આ મજા આવે. કદાચ તમારી પાસે ગમે એવું ફાર્મ હોય, આ જે મોજ છે ને એ ન મળે.
બીજી વાત છે આ તો.
હા, આ તો નસીબની વાત છે. એક બાજુ શેત્રુજી, એક બાજુ આપણું ફાર્મ અને આ આપણો ઘરનો ચેક ડેમ. હા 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 હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ ફૂલ મોજે મોજ. આજે વ્લોગ બનાવી જ નાખી, કેટલાય દિવસથી બન્યો નથી એવું મેં વિચાર્યું. અને સીન સિનેરી એમ છે.